આર્ય સમાજ મંદિર દ્વારા આર્યવીર તેમજ આર્ય વિરાંગના માટે સમય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા આર્ય સમાજ મંદિર ખાતે આર્યવીર વીરાંગનાઓની સાત દિવસીય પ્રશિક્ષણ સમય શિબિરનું ભવ્ય આયોજન આજની યુવા પેઢીને આપણી આર્ય સંસ્કૃતિ તેમજ પ્રાચીન વૈદિક સંસ્કૃતિ વિશે સાચી માહિતી મળે અને બાયોભાઈનું પોતાનું સ્વરક્ષણ કરી શકે તે માટે ધાંગધ્રા આર્ય સમાજ વિરાંગનાઓને શિસ્તબદ્ધ તાલીમ મળે તે માટે શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે ભવિષ્યમાં ઉચિત સંસ્કારો ગુણોના સિંચન સાથે બાળાઓને યોગ જીમ્નાસ્ટિક કસરત લેઝિમ જેમ યજ્ઞ હવનથી લઈને રમતગમતથી માનસિક અને શારીરિક મજબૂતાએ કેળવવાની તાલીમ આપવામાં આવે છે ધાંગધ્રા આર્ય સમાજ મંદિર આ શિબિર નિઃશુલ્ક હોય છે અને હાલમાં ધ્રાંગધ્રા આર્ય સમાજ મંદિર ખાતે ચાલુ છે શિબિરમાં જોડાયેલા આર્યવીરો અને આર્ય વિરાંગનાને

અને અહીંયા આના સિવાય તે રોજ શાખાએ ચાલુ છે સાડા પાંચથી થી સાડા સાત અને શિબિરનો સમય પણ સાડા પાંચથી થી સાડા સાતનો જ છે તો અત્યારે કહેવાય ને કે આ જમાનામાં શું છે કે બધા જેટલા બાળકો હોય ને બધા મોબાઈલ જ જોવે અને એમાં એમનો પણ માફ નથી એમના મા બાપ જ એમને સામે મોબાઈલ આપી દે અને બીજાને બસ ભણવાનું જ તે ભણવો કે મોબાઈલ એને સિવાય કે એક સમય કાઢવાનો જે તમારા માઇન્ડ ને ફ્રેશ કરે અને અહીંયા આવશો ને તો તમારો એક આત્મવિશ્વાસ છે એ વર્ષ છે તેજસ્વીતા તપસ્વીતા ને તત્પરતા આ બધું તમારે સારું થશે તો અહીંયા આવો તમે એકવાર બોલો બધી વસ્તુ કરો તો તમને પોતાનું આત્મરક્ષણ રક્ષણ રીતે કરો ને એ શીખવામાં આવશે કે કેટલા વેગ છે કે કેટલા શું છે તો કોઈને કંઈ ખબર જ નથી હોતી તો અહીંયા આવો અને તમને બૌદ્ધિક જ્ઞાન બધું શીખવા માં આવશે સાથે હવન સંઘ એના શું મહત્વ છે શું શું કામ આપણે કરી છે એનો પણ મહત્વ શીખવાડવામાં આવશે તો હું એમ જ કહું છું કે બધા થોડો થોડો સમય કાઢો પોતાનો અને અહીંયા જે શિબિર પછી ને પછી શાખા ચાલુ છે જે ને સુધીની છે તો તમે ખાલી એકવાર આવો તમને અહીંયા જ મજા આવશે અને તમને નવી નવી વસ્તુ શીખવા આવશે અત્યારે જોવે બાર જાય તો કરાટેના ને તલવાર બીજા પૈસા લેવામાં આવે અહીંયા તો તમને પૈસા વગર પણ શીખવા આવે છે તો એકવાર તમે આવો તો તમને મજા આવશે અને શિબિર પતે પછી તમને નાસ્તો નાસ્તો એટલે બાર નો નહીં एकदम हेल्दी નાસ્તો મળે तो बस ઈચ ફાઈસ કે શિબિર માં પણ शाखा અને પછી શાખા માં પણ આવો ઓમ નમસ્તે મલમમ લાલજીભાઈ આ રહ્યા આ રી સમાજ નું ધાનતરા ધાનતરા આ રી સમાજ માં તારીખ 23 4 2025 થી 30 4 2025 સુધી વ્યાયામ ધાનાધરા સમાજમાં સાંજે સાડા પાંચથી સાડા સાત સુધી વ્યાયામ પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધાનાધરાના અલગ અલગ રહેતા વિસ્તારમાંથી આર્ય વીરો અને આર્ય વેગાળીનાઓ આર્ય સમાજમાં આ પ્રશિક્ષણ લેવા માટે આવે છે જેમાં આર્ય વીરો સાહીઠ છે અને આર્ય વિરાંગનાઓ પાંત્રીસ આર્ય વિગાળીનાઓએ ભાગ લીધો છે જેમને ધાણ સમાજમાં શિબિર દરમિયાન સર્વાન સુંદર વ્યાયામ સૂર્ય નમસ્કાર જિમ્નાસ્ટિક તલવારબાજી અનેક વિદ્યાઓ તેને શીખવાડવામાં આવે છે સાથે સાથે બૌદ્ધિક કે જે ભારતીય સંસ્કૃતિની રક્ષા કરવા માટે તેનું સંરક્ષણ કરવા માટે આર્ય વીરો અને આર્ય વિરામનો તૈયાર કરવામાં આવે છે